ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ચૌદમાં ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ અમદાવાદમાં યોજાયો. આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રના ઉદ્યોગપતિઓ, નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને વિશિષ્ટ મહેમાન તરીકે ઇફકોના અધ્યક્ષ દિલીપભાઈ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસાયિક શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાંત્રીસથી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં કે કે મૌર્ય, જયરામ દેસાઈ સહિત બોલિવૂડ અભિનેતા શર્મન જોશીએ ખાસ મહેમાન તરીકે હાજરી આપી હતી. આ કાર્યક્રમનું આયોજન હેતલ ઠક્કર અને અરવિંદ વેગડા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના થકી કાર્યક્રમને સફળ બનાવાયો હતો.
હું પ્રેસિડેન્ટ છું ક્વોલિટી માર્ક ટ્રસ્ટનો, કે જે છેલ્લા ચૌદ વર્ષથી આ ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે. આ ચૌદમી આવૃત્તિ છે ક્વોલિટી માર્ક એવોર્ડની. છેલ્લા ચૌદ વર્ષથી અમે ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી મેક ઇન ઇન્ડિયાનું એક સૂત્ર આપ્યું છે, ત્યારથી અમે નક્કી કર્યું છે કે મેક ઇન ઇન્ડિયાના સંદર્ભે હિન્દુસ્તાનમાં જે સારી કંપનીઓ હોય એવી કંપનીઓને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડમાં સામેલ કરવી અને અલગ અલગ પાંત્રીસથી વધારે કેટેગરીમાં અમારી પાસે આજે ઉદ્યોગ સાહસિકો અહીંયા છે કે જેમને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છે. સૌથી
જી, મારું નામ મયુર વાકાણી છે અને અમારી જે સંસ્થા છે એનું નામ અ, અમિત ફાઈબર ડેકોર છે. ખાસ મારે તો thanks કહેવાનું છે ક્વોલિટી માર્ક એવોર્ડને કે અ, જે આવી રીતે સરસ મજાની સંસ્થાઓ, જે સારી સારી સંસ્થાઓ છે, એને અ, જેને કહેવાય કે માત્ર વેપાર સમાજમાંથી નહીં પણ સમગ્ર જે કહેવાય કે એક અ, સમાજમાંથી એવી સારી સંસ્થાઓને ગોતી શોધી અને એને અ, આવી રીતે બિરદાવે છે, બહુ સારી વાત કહેવાય, કારણ કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી મહદઅંશે અ, એવી જ સંસ્થાઓને અ, બિરદાવવામાં આવતી હોય કે જે માત્ર ને માત્ર ટર્ન ઓવર્સને લઈને કે માત્ર અ, વેપારના ક્રાઇટેરિયા એના ખૂબ ઊંચા હોય એવા પ્રકારના. પરંતુ ક્વોલિટી માર્કની હું આ માર્કને અ, બહુ જ સારી રીતે બિરદાવું છું કે એમણે ઘણા બધા ધોરણો સેટ કર્યા છે બિરદાવવા માટેના. હું આ એક વસ્તુને બિરદાવવા જેવું કહી રહ્યો છું કે માત્ર અ, વ્યાપાર અને આર્થિક બાબતોથી દરેક સંસ્થાઓને મૂલવવી ન જોઈએ, કારણ કે બીજા ઘણા બધા પરિમાણો છે અ, જેને લઈને બધી સંસ્થાઓને મૂલવવી જોઈએ.